ઘરે કહેતા આવ્યો કે લગ્નમાં જવું, ઉપાધિ કરતા નહીં. હા, રોકડા પૈસા લીધા ને થોડા નથી. હા, પણ એ ઘરે જઈને ફઈને કે કે અમને મેં રાજને બોલાવ્યો ને થોડા નથી દીધો, કેવું થાય? સારું લાગે?
મને નથી લાગતું રાતના તારી.
કઈ ચમચી મારી? ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું બધાનું આજના નવા બ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. અત્યારે વાગ્યું છે બપોરના, એટલે દસ
अरे कहना क्या चाहते?
સવારના કયો તો સવારના સાડા દસ જેવું થયું ને આપણે તો જવાનું છે લગ્નમાં. નાઈને થઈ ગઈ ફ્રેશ. અને કોણ કોણ આવે છે? એક ભાઈ આગળ ઉભા, બે જણા. પેલા ગાડીને ઘડીક ચાલુ કરી દઈ, તો એમાં ઓઇલ ચડી જાય, એટલે હું હે ગાડી ભાગે હારી.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता।
અત્યારે વાગે સાડા દસ, લગ્નમાં જવાનું છે ઢાંઢણી ગામમાં અને મોગલમાનું મંદિર, અહીંયા દર્શન કરવા જતા આવશે. તો આજના વ્લોગમાં તમે કન્ટિન્યુ જોડાઈ રહેજો. આવો આવો, અંદર આવેલા,
अच्छा, हमको सिखा।
અંદર આવેલા હો. દેવેન્દ્રભાઈ આવી ગયા. હજી એક ભાઈ આવે એ તો ને એના લગ્ન થઈ ગયા ને એને ઘરે કેવા જવું પડે. ઘણા એના લગ્ન નો થઈ, મારા નથી, જેમ ફાવે એમ અત્યારે રખડી લેવાનું, પછી તો જોયું જાય. જો એ ભાઈ એને એને ઘરે કહેતા આવ્યા કે હું લગ્નમાં જાઉં, દરવાજો બંધ કરી નાખતો ભાઈ. ઘરે કહેતા આવ્યા કે લગ્નમાં જાવું, ઉપાધિ કરતા નહીં. આ જારી વાય જાવ દે. હું એ વિપુલભાઈ, હું તમારો વખાણ કરતો હતો. એ તો વિપુલભાઈ આવે નહીં, વાટ જોઈ એમ ન કીધું મેં. કાંઈ વાંધો નહીં, તમે કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહ્યો અને મજા કરતા રહ્યો.
આમ છે ને, આ ઓલાને બતાવી, ફઈન છોકરાને બતાવી, આને બતાવી, ફઈન છોકરાને બતાવી. આમાં
હા, એમ
યા કામેથી સીધો ધોઈ લો. ચાલુ તો કર્યું છે ને, તો વાંધો નહીં. કામેથી સીધો ધોઈ લો.
એમાં આ આ બધે છે ને કઈ જી કેમેરા છે આ બધે.
કોને? અરે કેમેરામેન આપણે નબળા હોય જ નહીં, કેમેરામેન તો જોઈએ જ ને. થોડા દી ખમી જાય પછી આમ શૂટિંગ વાળો કેમેરો લઈને આપણે વાય વાય બધા ભાઈ.
पचास रुपया कट ओवर एक्टिंग के।
ઓલા દર્દી ઓફ લે ઓલો કાર્ય નથી રાખતો એને બીજે ભાઈ.
જમી લીધું બાકી? હે તને કહું
જમી લીધું એલા મેં.
નકા ચાલુ,
જમવાનો કંટાળ છે, ઘરે જમી લીધું, માન નથી ખાવું.
અહીંયા ચાલુ હે જમવાનું, જમવું હોય તો જમતા જા.
ના ના, જમી લીધું અને પછી ફોન ગયો.
હા, આમાં ફઈનો પોરિયો હે. શું કેવો તમે?
મારા ઘણો ઓમ તો આવું નથી, લગ્નમાં જ આવે અહીંયા મારો ઘરે આટો મારો, ઓમ આટો મારો આવે ને તો કે ઓમ કે મામા છોકરો આટો મારો એમ ન હોય.
લગ્નમાં કાંઈ નથી, તારી પાસે જ આવ્યો આટો મારો. આની ભાઈ આવ્યા કે ન આવ્યા આપણે?
એ લગ્નમાં આવ્યો ને એટલે આવ્યો, નકર તો આવતોય નથી.
નારિયેળ તો વજેરો દે, પછી વાતો કરતી તો ભલે.
નારિયેળ વધેલું.
Here comes trouble, putting on a show. Like a domino, I fall.
હા, રોકડા પૈસા લીધે ને સોડા નથી.
થોડા થોડા પીવો. હા, પણ એ બાક એમાં રોકડા પૈસા તો ન દે.
ગૂગલ પે કરી દે મારામાં. માં ફઈન છોકરો સોડાની સલાહ કરે તો ના થોડી જ પડે, માન કામ આવ્યું યાર. અરે જાતો ને ભૂલીને ભાગી ન જાય, બીજું તો વાંઈ નહીં. હા ભાઈ બંધ, તારું કયું કામ હે? ધાયણી. વાહ, તમે કેમ પાછા હામ આવ્યો? હું આગળ આમ શેરી બતાવતો છું. માં ફઈન છોકરો ભાગી ન જાય ભૂલથી. સોડાનું કીધું તો પીતા જ આવી.
समझ रहे हो? समझ रहे हो आप? समझ।
તેને દુઃખ થાય કે મને સોડા બીજા જણા આવી ગયા. એટલે અસ્મિતભાઈ તો બોલાવ્યા હે કે સોડા પીવા હાલો, એટલે તમે વાય વાય આવી. મેં તો એને કીધું કે રોકડા પૈસા દઈ દે, મેં ઘરે જઈને પી લઈ. પછી કે ના, મારી વાહે વાહે આવો. હા તો ના પડાય કે આપડા ફઈન છોકરાએ સલાહ કરી હોય ને ખોટે દુઃખ લાગે, ઘરે જઈને ફઈને કે કે અમને મેં રાજને બોલાવ્યો ને સોડા નથી દીધો, કેવું થાય? સારું લાગે કઈ? જો આમ જો, કોનું કામ હે? કોનું કામ હે ભાઈબંધ? આ ભાઈબંધ તારે
મારે કોનું કામ?
તારે એ ભાઈબંધ મોટો, એને દેવા દેવા. હા વિપુલભાઈ વાહ વાહ આવે, તમારે કોનું કામ હે?
ઈ તો થોડા જે પી
તમે ભાવ બી લઈ ગમે લઈ લે ને, સારી હોય.
કયો મસાલા સ્પ્રાઇટ એ બીજું
તમારે કોઈને પીવી તો કોમેન્ટ કરી નાખો, જો આ પૂછ ગમતી હોય.
ઓનલાઈન મગવી દે.
હા ઓરેન્જ લઈ લે ને. બપોર વચારે નાટક શેરીમાં રમ્યા. જો ભાગી ગયા. અ નાગરાજ, અય હાલે, તડકો નથી લાગતો? તડકો નથી લાગતો તને? તડકો નથી લાગતો? તો તડકાનો રમેશ દડેથી મારે રમવું. લાઈ લાવ બેટ. નાગરાજભાઈ ભેગું દડે બેટ રમવાનું અમારે. કામ બંધ કરી દેવું આપણે? હે નાગરાજ, કામ બંધ કરી દેવું? દડે બેટે જ રમવું આપણે બે ભાઈ ને કરું કા? તને આવડે રમતા? હે, અત્યારે હવે જાજો, કઈ બોલતા નહીં કોઈ. નાગરાજભાઈ હાલ. વાહ, તારું કામ કરે હોય.
મારે બેટિંગ મારી આવવાની, ફિલ્ડિંગ નહીં ભરાવું, ફિલ્ડિંગ નહીં ભરાવું.
શું શું નાગરાજ આને કેને બોલ બોલ કરે એને કહી દે, નકર માર નથી રમવું એને કહી દે તું પેલા. એ બોલશે ને તો હવે નહીં રમવું.
ફિલ્ડિંગ મારી બેટિંગ આવી ગઈ,
કેતો એને કાંઈક જે કેતા જાય એને કેતા પેલા, નકર હું ઘરમાં વયો જાઉં.
મેચ બંધ થઈ જાય,
એ કે બંધ કરી દઈશ, રમવાનું બંધ કરાવશે એમ કે છે.
મેચ બંધ થઈ જાય,
એને કે બહાર આવતો રે કહી દે.
મેચ બંધ થઈ જાય.
અહીં નવરો હોય તો કાંઈક મારી ગાડી એક ધોઈ દેજે ને ભાઈ તું.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
અને
તું એક ગાડી મારી રહી ને આ ધોઈ દે એક છે.
ગાડી આ આવે મારી પાસે ધોઈ નાખ અહીંયા.
પ્રિન્સભાઈ આપણી ગાડી ધોવાના છે. ચાલો આગળ મળીએ. હાલો દડે બેટ રમીએ આપણે.
હોય હમણાં આવું.
ધોઈ નાખે ને ફટાફટ આવ, ધોઈ નાખ ચાલ. વાહ, નાગરાજભાઈ તોડાવે છે આપણને. હવે હે ને ગાડી નીચે ગયો ને તો તારે લેવા જવું પડશે હો, નકર હું નહીં જવાનું. કેમ છો વિરાજભાઈ? હા, વાળ બતાવતા તારા. વિરાજભાઈ વાળ કપી નાખ્યા, હીરો જેવો લાગે છે આમ જો તો ખરા. હું લેવા આવ્યો એ તો ક્યાં? હમ પૈસા હે જ નહીં એટલે ક્યાં કેટલા પૈસા કરાય બતાવવા? કેટલા પૈસા તારી પાસે? વાહ, thank you. હવે દ્વારકા જવાનું તો વિરાજભાઈ તરફથી પ્રસાદી આવી પૈસામાં. નહીં વિરાજભાઈ, આવવાનું હોય દ્વારકા? સાચે ને આવું કાલે? હોન્ડા લઈને? કોણ કોણ? એકલો? હવે જાને સાચું કે આવું હે કે નથી આવું? અમે જવા નહીં. વિરાજભાઈ આમ થોડાક લુક વિખાઈ ગયું હે તાણા, અમને બધું આમ થોડુંક વિખાઈ ગયું, કાંઈ વાંધો નહીં. પછી સ્ટોરી મેં से लौटेंगे फिर से वही अंदाज के साथ, किताबों में धूल लगने से कहानियां खत्म नहीं होगी. કા આ બધું બડીનું સોંગ મેક્સ. અત્યારે જો જરૂરી ફોન આવી ગયો વિરાજભાઈને.
મને નથી લાગતું રાજા રાઈ
કઈ ચમચી મારેલા?
હા, ઈ જ તારી, ઈ જ તારી.
જમી આમાં વ્લોગમાં જોઈને
જો પડી ગઈ.
ના ના, ક્યાં ગોલો તો હારા મંગાવ્યા. કયો ગોલો નામ હું ખબર?
આ તો
શું નામ?
ખવડાવું.
ના.
સારો છે. ચક્કુભાઈ તો દાઢી ને આમ વાળ બાળ કપાય, હેન્ડસમ લાગે. તમે કયો ગોલો મંગાવ્યો?
બસ ને મસ્તી કરવાની ખાતો મીઠો હે.
આપણે ઈ જ છે ને,
સેમ પીચ.
ખાઈ ગયો. તમને પૈસા તારે જ લેવાના.
ઉપાધિ કર્મ.
હા ભાઈ, પૈસા દેવાના. સ્પોન્સર બની જાઓ. ભગવાન તમને જાજુ આપે, કામ જાજુ કરો.
કામ તો કરવાનું જ હોય.
આખી જિંદગી કરવાનું જોઈએ એમ.
આખી જિંદગી ઢહેડો જ.
મારી ભેગા રહો,
એ ગયેલા કે આખી જિંદગી કે ઘરે નું કે
મારી ભેગા રહો તો તમે એશ કરશો. શું કરશો જિંદગીમાં? એટલે આમ જો ગોલા બોલા કે ઘટે. સાચું કહીજો, મારા ભેગા તમે ખાધો? તમે કોઈ દી આવો ગોલો દે ખાધો?
હે, હા તો જોઈને જૂનું જાણીતું છે.
તે ગોલો ખાધો લા ઉતામાં
અને પેલી ફેર ખાધો કે કે પુષ્પ
તમારે કોઈને ખાવા હોય ને તો અહીંયા આવીને ખાઈ જજો, પૈસા દઈને. મારું નામ દેતા નહીં, નકર મારે બે ગોલાના દેવાના તમારે દેવા પડશે.
નો વાંધો.
साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे दो मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिलाऊं, मुझे चाहिए ही चाहिए, तो लाइक मारो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है। बाय।